સુરતના કામરેજ તાલુકા ખાતે આવેલા વાવ ગામથી એલસીબીએ ઝડપી પાડ્યો મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો. આ જથ્થો વાવ ગામના નાયરા પેટ્રોલ પંપના પાર્કિંગમાં મૂકેલા ટાટા truck number G J six A Z છેતાલીસ બાવનમાંથી મળી આવ્યો હતો. જો કે આ જથ્થાને શાકભાજી માટે ઉપયોગ લેવાતા પ્લાસ્ટિકના કેરેટની આડમાં સંતાડી રાખવામાં આવ્યો હતો. ત્યારે જાણવા મળી રહ્યું છે કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા સુરત જિલ્લા ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદેસર પ્રોહી જુગારની પ્રવૃત્તિ ઉપર વોચ રાખવા માટે સૂચના આપવામાં આવી હતી અને તેના આધારે એલસીબી સહિત પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમો બનાવી લિસ્ટેડ બુટલેગરની પ્રવૃત્તિ ઉપર તેમજ નેશનલ હાઈવે ઉપર વિદેશી દારૂની હેરાફેરી થતી હોવાને લઈને વોચ ગોઠવી હતી. તે દરમિયાન સંયુક્ત ઉપરોક્ત નંબરવાળા ટાટા ટ્રકના સ્થળ સહિત બાતમી મળતા મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે ઉપરના વાવ ગામે પોલીસ પહોંચી ગઈ હતી, પરંતુ truck number G J six A Z છેતાલીસ બાવનના ચાલક ફરાર થઈ જતા ટ્રકની તપાસ હાથ ધરતા કેરેટના આડમાં સંતાડેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે આ જથ્થાની કિંમત જોતા રૂપિયા છ લાખ બે હજારથી વધુનો મુદ્દામાલ હોય, જ્યારે મુદ્દામાલ વહન કરવા માટે ઉપયોગમાં લેવાયેલા વાહનની કિંમત રૂપિયા દસ લાખ અને કેરેટની કિંમત રૂપિયા છ હજાર મળી કુલ સોળ લાખ આઠ હજારથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે અને ફરાર થયેલા ટ્રક ડ્રાઈવરના પૂરા નામ, ઠામ, સરનામાની ખબર ના હોવાથી ગુનો દાખલ કરી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. Bureau report, S G T V live news, Surat. હરમેશ સત્યની સાથે.